નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત માટે આગામી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે ગુજરાત માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં હાલમાં ચારે તરફ વરસાદ લાવતી ચોમાસાની સિસ્ટમ એ સક્રિય છે, જેના કારણે મેઘરાજા ધૂમ મચાવશે અને 29 જુલાઈ સુધી વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, આગળ વાત કરીએ તો કયા જિલ્લામાં રહેશે ભારે વરસાદ? તો રેડ એલર્ટની વાત કરીએ તો ખાસ કરીને નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં ખાસ ધમાસાણ વરસાદ પડવાની પણ શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની વાત કરીએ તો તેની અંદર છે છોટા ઉદેપુર, નર્મદા, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ અને સુરત. આની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સિવાય આજે અમદાવાદ સહિત કુલ 13 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી શું અત્યારે કહી રહી છે? તો મિત્રો, અંબાલાલ પટેલ પણ જોરદાર વરસાદની આગાહી કરી છે અને વિખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી દિવસોમાં ભારે વરસાદની ભવિષ્યવાણી કરી છે, જેની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ સર્જાઈ રહી છે. આ સિસ્ટમ મધ્ય પ્રદેશ તરફ વધી રહી છે અને ત્યાંથી મધ્યપ્રદેશથી લઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના કારણે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ પડવાની શક્યતા અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં પણ ઝાપટા પડી શકે છે. આગળ વાત કરીએ તો જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે હવામાન વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે લોકોએ નદી નાળાઓ નજીક ન જવા દેવાય. આ ઉપરાંત જરૂર ન હોય ત્યાં સુધી મુસાફરી પણ ટાળવી. આ ઉપરાંત શાળાઓ અને ઓફિસોમાં પણ અપરિહાર્ય સ્થિતિ હોય તો જ ઉપસ્થિતિ અપેક્ષા રાખવી. આ ઉપરાંત મિત્રો, આગામી 4 દિવસ ગુજરાત માટે ચિંતાજનક છે. ભારેથી અતિભારે વરસાદને કારણે જીવન વ્યવસ્થામાં ખલેલ પહોંચે તેવી શક્યતા છે. મિત્રો, તમારા વિસ્તારના હવામાન સમાચાર પર નજર રાખો અને સાવચેત રહો. મિત્રો, આવા જ હવામાનને લગતા અલગ અલગ ન્યૂઝ જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને પણ તમે મિત્રો જોઈન કરી લેજો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો મળીશું કોઈ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.